દેશમાં કોઈ કાગળ ઉપર ભ્રષ્ટાચાર કરતા હોય છે તો કોઈ સ્થળ ઉપર કામો કરીને ભ્રષ્ટાચાર કરતા હોય છે, કોઈ લાંચ માંગતા હોય છે. આમ આપણા દેશમાં આ ભ્રષ્ટાચારનો સડો ઘણા સમયથી જોવા મળે છે અને એ ડામવા માટે એસીબી દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવે છે. એવા લાંચિયા કર્મચારીઓની સ્થાવર મિલકતની પણ તપાસ કરવામાં આવે છે. કોઈ લાંચિયા કર્મચારીઓ હેન્ડ ટુ હેન્ડ પૈસા લેતા હોય તો તેઓને પકડી અને જેલના હવાલે પણ કરવામાં આવતા હોય છે. પરંતુ સ્થળ ઉપર જ્યાં કામો થાય છે તે તપાસ આ એસીબી કરતી નથી અને આ તપાસ એ જ કચેરીની જે વડી કચેરી હોય છે તેને સોંપવામાં આવતી હોય છે. ત્યારે આ કચેરી અરજી અરજી અને તપાસ તપાસની રમત રમતી હોય છે અને આવી રમત રમાઈ રહી હતી રાધનપુર તાલુકાના એક ગ્રામ પંચાયતની. છેવટે તેની તપાસ કરવામાં આવી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે ભ્રષ્ટાચારની. આમ તો કોઈ જગ્યાએ કાગળ ઉપર ભ્રષ્ટાચાર થતો હોય છે તો કોઈ જગ્યાએ કામ કઢાવવા માટે પૈસા આપવા પડતા હોય છે. કોઈ કચેરીઓ એવી પણ છે કે જ્યાં કામ કરીને સરકારી પૈસામાંથી ટકાવારી લેતા હોય છે અને એ કામમાં ભ્રષ્ટાચાર પણ આચરતા હોય છે. આ તમામને ડામવા માટે આપણા એસીબીના એ કર્મચારીઓ અનેક વખત આવા ભ્રષ્ટ કર્મચારીઓ સામે ફરિયાદો કરતા હોય છે. સ્થાવર મિલકતની પણ ફરિયાદો થતી હોય છે અને લાંચ માંગતા એ કર્મચારીઓને રંગે હાથ પણ ઝડપતા હોય છે અને આ તમામને જેલના હવાલે પણ કરતા હોય છે. પરંતુ એવા કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓ છે કે જે મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરે છે, છતાં પણ આ કર્મચારીઓ બચી જતા હોય છે. આવું એટલા માટે બનતું હોય છે કે સ્થળ ઉપર કોઈ સરકારી કામગીરી કરવામાં આવે અને એ સરકારી કામગીરીની તપાસ એસીબી ડાયરેક્ટ કરતી નથી. એસીબી એ જ વિભાગને આ તપાસ સોંપતી હોય છે અને એ વિભાગ પોતાના કર્મચારીને બચાવવામાં રસ હોય છે અને બચાવી પણ લેતા હોય છે. આવી અનેક ફરિયાદો આપણે જોઈ ચૂક્યા છીએ, અનેક ફરિયાદોના ઢગલા પણ જોવા મળે છે. રાધનપુર તાલુકાના પ્રેમનગર ગ્રામ પંચાયતનો એક જાગૃત નાગરિક છે. આ જાગૃત નાગરિકને ખબર પડે છે કે એમની પંચાયતમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. તમામ કામોમાં તલાટી અને સરપંચની મિલાપીપણાથી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, એટલે એ પ્રથમ એ જ પંચાયતમાં આરટીઆઈથી માહિતી માગે છે, પરંતુ આરટીઆઈથી માહિતી મળતી નથી.
ફરી એ તાલુકા પંચાયતમાં એ જ માહિતી લેવા માટે અરજી કરે છે અને ત્યારબાદ એ માહિતી મળી જાય છે અને પછી એ ફરિયાદ કરે છે, ત્યારે એ ફરિયાદમાં ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. આ પંચાયતમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર હોવાના આક્ષેપ સાથે આ અરજદાર અરજી કરે છે અને રોડ રસ્તાઓ અને વિકાસના જે કામો છે એ કામોમાં મોટા પ્રમાણમાં આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવી તપાસ કરવામાં આવે અને આ તપાસ બાદ આ બંને સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. પરંતુ આ તપાસ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક આ તપાસ કરતા ન હતા અને છેવટે એક વર્ષ પછી આ અરજદાર અનેક વખત રજૂઆતો કરે છે અને એક વર્ષ પછી આ તપાસ આવી છે અને આ તપાસ બાદ હવે રિપોર્ટ આવે ત્યારે આ બંને સામે કાર્યવાહી થશે. હાલ તો આ ચર્ચાનો વિષય બન્યો છે. તાલુકાની પ્રેમનગર પંચાયતમાં ત્યાંનો જ એક અરજદાર સ્થાનિક પંચાયતમાં આરટીઆઈથી માહિતી માગે છે અને ત્યારબાદ ભ્રષ્ટાચારની ફરિયાદો પણ જિલ્લા કક્ષાએ કરે છે. જિલ્લા કક્ષાએ આ ફરિયાદો જતા એ તપાસ તાલુકા વિકાસ અધિકારીને સોંપવામાં આવે છે અને ત્યારબાદ એ પણ કઈ તપાસ કરતા નથી અને ફરી આ અરજદાર ફરી જિલ્લામાં લખે છે. ત્યાર પછી માર્ગ મકાન પંચાયત વિભાગને આ તપાસ સોંપવામાં આવે છે, ત્યાં પણ આ તપાસ કરવામાં આવતી નથી. છેવટે અરજદાર પોતાની અરજીઓ ચાલુ રાખે છે અને જિલ્લા વિકાસ અધિકારીની કચેરીમાં આ તપાસ જાય છે અને એક વર્ષ પછી આ તપાસ ગઈકાલે પ્રેમનગર પંચાયતમાં કરવામાં આવી હતી. આ અરજદારનું કહેવું છે કે આ પંચાયતમાં મોટા પ્રમાણમાં ગેરરીતિઓ, ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, મોટા પ્રમાણમાં સરકારી નાણાંનો દુરુપયોગ થયો છે. કોઈ જગ્યાએ જે કામો કરવામાં આવેલ છે તે કામોનું ઓછું માપ હોવા છતાં પણ વધુ માપ દર્શાવવામાં આવ્યું છે, તો કોઈ જગ્યાએ જૂના એ કામમાં નવું કામ બતાવીને બિલ ઉપાડી લેવામાં આવ્યું છે. એટલે કે જૂની દિવાલ હોય એમાં નવું પ્લાસ્ટર કરી અને તેને નવીન બતાવી આવી રીતે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. આવી રીતે અનેક વિકાસના કામો છે, રોડ રસ્તાઓ છે, આ તમામ જે છે કામો એમાં તપાસ કરવામાં આવે અને તપાસ કર્યા બાદ આ સરપંચ તલાટી સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી સાથે આ અરજદાર એક વર્ષથી મથી રહ્યો હતો. ત્યારે છેવટે ગઈકાલે જિલ્લા પંચાયત દ્વારા આ તપાસના આદેશ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ આખી ટીમ પ્રેમનગર પંચાયતમાં પહોંચી હતી અને સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. જોઈએ હવે આ તપાસ અધિકારીઓ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે, પરંતુ હાલ તો આ તપાસને લઈને આખા તાલુકામાં હડકંપ જોવા મળી રહ્યો છે. આમ તો રાધનપુર તાલુકાના કેટલાય ગામો એવા છે કે જ્યાં આ પંચાયતમાં જે ભ્રષ્ટાચાર થયો છે એવી જ રીતે અન્ય ગામોમાં પણ થયો છે. જો આખા રાધનપુર તાલુકાની તપાસ કરવામાં આવે તો કેટલાય તલાટીઓ જેલના હવાલે થાય તેવી સ્થિતિનું નિર્માણ અહીંયા થાય તેમ છે. પરંતુ આપણા દેશમાં સ્થળ ઉપર કામોની તપાસ એનો વડો કરતો હોય છે, એ કચેરીનો વડો કરતો હોય છે, એટલે જ એ તપાસો ઢીલી થતી હોય છે. આ તપાસ પણ ઘણા સમયથી થઈ રહી હતી અને આ અરજી અરજી રમત રમાઈ રહી હતી, આ તપાસ તપાસ રમત રમાઈ રહી હતી અને ત્યારબાદ અંતે આ અરજદાર વારંવાર રજૂઆત કરવા બાદ આ અધિકારીઓને છેવટે સ્થળની તપાસ કરવા માટે જવું પડે છે અને સ્થળની ગઈકાલે તપાસ પણ કરી છે. જોઈએ હવે આવનાર સમયમાં આ તપાસ અધિકારી કેવા પ્રકારનો આ રિપોર્ટ આપે છે અને તલાટી અને આ સરપંચ સામે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે તે આવનાર સમય બતાવશે. પરંતુ હાલ તો આ તપાસને લઈને અનેક સવાલો ઊભા થયા છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.